Ankleshwar તાલુકાના બોડીદ્રા આંબોલી ગામ ખાતે ભાજપના આગેવાનો પ્રચાર કરવા જતા ગ્રામજનો વિફર્યા હતા અને ભાજપના આગેવાનોને ગામમાંથી ભગાડ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. Bharuch લોકસભાની આ વખતની ચૂંટણી રસાકસી ભરી છે. કારણ એટલું જ છે કે આ વખતે ત્રણેય ઉમેદવારો કે જે મુખ્ય પાર્ટીના છે તે આદિવાસી સમાજમાંથી આવે છે, એટલે કે મનસુખભાઈ સાતમી વખત લડી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી, તો બીજી તરફ ગઠબંધનમાંથી ચૈતરભાઈ વસાવા, ભારત આદિવાસી પાર્ટીમાંથી દિલીપભાઈ છોટુભાઈ વસાવા લડી રહ્યા છે. જો કે આ વખતે સૌથી વધુ મતદાતા ધરાવતો Bharuch જિલ્લા લોકસભાની બેઠક ઉપર આદિવાસી સમાજના મતોનું ઘણું મહત્વ રહ્યું છે. ત્યારે હવે કોને મત આપવો તેની મૂંઝવણ વચ્ચે તેના રૂઝાન આવતા શરૂ થઈ ગયા છે. ત્યાં જ હવે આ ચૂંટણી જંગમાં મારામારીના દ્રશ્ય અને ગાળાગાળીના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે Ankleshwar તાલુકાના આંબોલી બોઈદ્રા ગામમાં ભાજપના કાર્યકર્તાઓ ચૂંટણી પ્રચાર કરવા માટે ગયા હતા, જ્યાં કેટલાક ગ્રામજનોએ ભાજપના આગેવાનોને ચૂંટણી પ્રચાર નહીં કરવા માટે ગાળાગાળી કરી હતી. Ankleshwar તાલુકાના હાલના ભાજપના આગેવાનો દ્વારા, કે જેમાં તાલુકા પંચાયતના માજી પ્રમુખ અનિલ પટેલ સહિત કાર્યકરો Ankleshwar તાલુકાના આંબોલી બોઈદ્રા ગામમાં ચૂંટણી પ્રચાર માટે પહોંચતા જ ગ્રામજનોએ તેઓને અટકાવી ઉગ્ર બોલાચાલી કરી રોષ ઠાલવ્યો હતો અને ભાજપનો વિરોધ કરી આગેવાનોએ ગામમાંથી બહાર ભગાડ્યા હતા. ગ્રામજનોએ એક જ ચાલે ચૈતરભાઈ ચાલે તેવા નારાઓ લગાવ્યા હતા. જો કે એકાએક ભાજપના આ વિરોધને લઈને ચૂંટણી પ્રચાર કરવા માટે ગયેલા ભાજપના આગેવાનો પણ અચંબિત થયા હતા અને ચૈતરભાઈ ચાલે તેવા નારાઓ વચ્ચે તેમને ભાગવું પડ્યું હતું. ત્યારે આ વિડીયો હાલ તો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે, જેમાં Ankleshwar તાલુકાના બોઈદ્રા ગામના ભાજપના કાર્યકર્તાઓને ગ્રામજનોએ ભગાડ્યા હોવાની વાત જાણવા મળી છે.
આને વધારે ટમડી આવી ગયેલી છે.
ચાલે બોલા ગાય ગાઓ. અરે કોટી ચાલી જો જા જા એને કેણી પડે. કોઈ જીતો એ તમે જાઓ.
વિરોધ નહીં બોલ.
ચાઇના ગાડી
ચૈતર ચાલે, ચૈતર ચાલે, ચૈતર. હા, વિરોધમાં છે, વિરોધમાં છે. કરવાના, કરવાના જ અમે કરવાના. એક જ ચાલે, ચૈતર ચાલે, ચૈતર.
ચાલે કર, ચાલે કર. મગજ મારી જોવાની.
ચાલો ચાલો ચાલો.